લાખો લોકોની રસોઈનો આ પ્રથમ લોકો લાઈવ એપિસોડ જોઈ રહ્યા છે.
હા, એકી સાથે લાખથી 1.5 લાખ માણસ જમી શકે એવો પ્રસંગ દ્વારકામાં પહેલી વાર થયો છે કે 70,000 પબ્લિક વધી ગઈ આપણે, તેના માટે આપણે ટ્રેક્ટર ભરેલા જ હોય કે એ સીધે એમાં અહીંયા સપ્લાય એને થઈ જાય.
હા હા, 2 લાખ, 3 લાખ, 4 લાખ પબ્લિક થાય તમારા માટે સામાન્ય. બે
સામાન્ય 3 પ્લેટમાં એકી હારે આપણે 200થી 250 માણસની રોટલી એક સાથે થઈ શકે.
બરાબર.
આ લોટ બાંધવાનું મશીન છે.
બાંધવાનું કેટલા આવા મશીન છે?
આપણે આવા મશીન 5 રાખ્યા છે. એ સાંજના થશે લાખ માણસનો.
માણસ કરવાની સાંજે લાખ માણસો.
હા, રવાના શીરાનો શીરો એક સાથે આપણે 50,000નો 30,000નો આપણે બનાવેલો રાખ્યો છે બે.
શીરો કેટલા હજાર લોકોનો એક સાથે બનવાનો?
આ ઓછામાં જો 20થી 25,000 માણસનો શીરો આપણે બનાવેલો છે.
20-25 હજારનો બનાવેલો છે અને 15 હજારનો બને છે.
હા, બનાવેલો છે. 15,000 ત્યાં બને છે.
મને તો એવું લાગે છે લાખોની પણ 5 લાખ, 7 લાખ પબ્લિક કદાચ થાય તો પણ સરળતાથી વ્યવસ્થા થાય. આવું વિશાળ રસોડું બનાવવામાં આવેલું છે. મિત્રો, આ એપિસોડની અંદર મારે આજે રસોડાની તમામ વ્યવસ્થા, કેટલી વાનગીઓ, કેટલી આઇટમ બનાવવામાં આવી રહી છે, તે વ્યવસ્થાપન થાય છે કઈ રીતે, તે રસોડા ડિપાર્ટના મુખ્ય સંભાળે છે દેવાંગભાઈ ઠાકર મારી સાથે છે કે જેમ સમગ્ર રસોડા ડિપાર્ટ સંભાળે છે અને લાખો લોકોનું રસોડું કેવી રીતે થાય, કેવી રીતે એનું મેનેજમેન્ટ થાય, તમામ મારે આ એપિસોડ અંતર્ગત વાતો કરવી છે. તો
જય દ્વારકાધીશ, જય રણછોડ. અટાણે આપણે ચૂલા ઓછામાં ઓછા 20 ચૂલા ચાલુ છે.
20
20 ચૂલાની અંદર એક વિભાગમાં આપણે દાળ શાક થાય છે, એક વિભાગની અંદર આપણે ફરસાણ મિષ્ટાન બનાવીએ છીએ અને બુંદી ગાંઠિયા અને મોહનથાળ એનો વિભાગ આખો આપણે અલગ રાખેલો છે.
બરાબર. આપણે ત્યાંથી સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ.
અને હા,
મશીનરી સાથે, ટોટલ મશીનરી લોટમાં.
મશીનરી લોટ બાંધવાના મશીનરી છે, ગાંઠિયા ઉતરવાના મશીનરી છે અને રોટલીની મોટી પ્લેટો આપણે રાખેલી છે કે ઓછામાં ઓછી એમાં આપણે એકી ધારે 100થી 150 માણસની રોટલી એક પ્લેટમાં ઉતરી શકે એવી.
અચ્છા, 100 થી 150 એક સાથે.
હા, એવી આપણે 3 પ્લેટો રાખેલી છે.
બરાબર. આપણે ત્યાં જ જઈએ તો પ્રથમ સ્ટેપ ઉપર જઈએ, સૌ પ્રથમ.
સૌ પ્રથમ અહીંયા ગાંઠિયાનો આપણે કઢાઈઓ રાખેલી છે કે તે ગાંઠિયા અને બુંદી એ આપણે અહીંયા 3 દિવસથી ચાલુમાં ચાલુ જ છે આપણે, કે ઓછામાં ઓછા આપણે 2 લાખ માણસની ગણતરી હતી આપણે કે 2 લાખ માણસને આપણે પૂરું પાડવાનું છે.
બરાબર. એ તો ચાલુ જ છે. ઓકે. હા,
તો એ આખી એની જુદી એજન્સી છે અને એના જુદા વિભાગના માણસો છે 50, કે એ એને બુંદી ગાંઠિયા અને એ એને કરવાનું આવે.
બરાબર. અચ્છા અચ્છા, એજન્સી જ અલગ.
એ એજન્સી આખી અલગ છે.
અચ્છા, આ પણ આ જે બકડિયું કહે છે, આ મારા ખ્યાલથી એવડું મોટું છે આ.
હા હા હા, આમાં ઓછામાં ઓછા તમે સમજી લ્યો ને કે એ એક ગાંઠ તમે પડે એટલે એ 15થી 20 કિલો ગાંઠિયા એકી ધારે ઉતરે.
અચ્છા,
એવી રીતના બુંદી છે તો બુંદી 10-15 કિલો સીધી ઉતરે આપણે એમાં.
એટલે હજારો માણસોનું એક સાથે જ તૈયાર થાય.
હજારો માણસોને એક સાથે તૈયારી બધી ચાલી છે.
ઓકે, હવે સ્ટેપ બાય સ્ટેપ આગળ જોતા જઈએ આપણે.
એવી જ રીતના આપણે આ ચાસણીનો આખો એનો વિભાગ છે. હા, કે મોહનથાળમાં ને આપણે બુંદીમાં ને જે આપણે જોઈએ એ આખો આખો વિભાગ આપણે આખો આ છે.
ઓકે. હા, એટલે બુંદીનો વિભાગ આ છે.
હા, એની સામે આપણે જોઈએ તો રોટલી, કે આટલા બધા માણસોનો રોટલી આપણે પૂરી કરવી છે તો એના માટેનો આખી એજન્સી જ છે એની, અને આપણે એ 3 વિભાગમાં આપણે વાપરેલી છે એને.
હા, બરાબર. કેમેરામેન સામેથી કરો.
હા, રોટલી વ્યવસ્થા આપણે આટલા બધા માણસો, લાખ 2 લાખ માણસની આપણે વ્યવસ્થા કરવાની હતી, જેથી કરીને આપણે શું છે કે 3 પ્લેટો રાખેલી છે, 1, 2 ને 3.
હા હા, 3 પ્લેટો.
હા, એનાથી શું છે કે 3 પ્લેટમાં એકી હારે આપણે 200થી 250 માણસની રોટલી એકસાથે થઈ શકે
ઓકે, બરાબર. એક પ્લેટમાં મારા ખ્યાલથી 10-15 રોટલી બને છે,
આખીની. હા, એક પ્લેટમાં 20થી 15થી 20 રોટલી, 15થી 20ની વચ્ચેમાં આપણે રોટલી બની શકે એમ છે.
15થી 20. ઓકે, બરાબર
એવી આપણે 3 પ્લેટો લગાડેલી છે.
બરાબર. ઓકે, એવી 3 પ્લેટ ચાલુ છે રોટલી.
એવી 3 પ્લેટો ચાલુ છે આપણે.
બરાબર.
એટલે સમજી લો કે 20 પ્લેટ એટલે એક પ્લેટમાં 20 છે, એવી 3 60 રોટલી એક સાથે એવી રીતના ઉતરે છે.
60 એક સાથે બને. ઓકે,
હા, 60 એક સાથે બને છે. એ સ્વામિનારાયણ રોટલી જે મોટી આપણે કહીએ છીએ એના આપણે 4 પીસ પડી જાય, જેથી કરીને આપણે બગાડે ન થાય અને વ્યવસ્થિત બધા ભોજન લઈ શકે.
4 ભાગ બને છે. હા, હમ હમ. એટલે રોટલીમાં મારા ખ્યાલથી આ સરળતાથી દર્શક મિત્રોને દર્શાવીએ કે બે પળવાળી કહીએ છીએ, એટલે 4 ભાગ બને આમાંથી, બરોબર ને?
હા હા, 2 પળવાળી રોટલી, 4 ભાગ આના બને.
હા, સરસ, ધન્યવાદ. લ્યો. અને આમાં રોટલીમાં દેવાંગભાઈ કેટલાક માણસો તૈયાર કરે? મારા ખ્યાલથી જો મશીનથી જે વણાય છે લોટ ત્યાંથી.
હા, મશીનમાં ખાલી લોટ બાંધવાનો હોય છે અને માણસો આપણે બધા એજન્સી આપણે રાખેલી તો એ લુવા બનાવી બનાવી અને અહીંયા દે એટલે અહીંયા વણી શકે અને એ આમ દઈ શકે.
ઓકે, હા, અહીંયા દેવાંગભાઈ આવજો એક મિનિટ.
હા,
આજે લોટ બાંધવાનો છે, કેટલા આવા મશીન છે?
આ લોટ બાંધવાનું મશીન છે. આપણે આવા મશીન 5 રાખ્યા છે કે જેથી કરીને શું છે કે એક બાચકો આમાં તમે 20-30 કિલોનો કટ્ટો આવે, એ એક બાચકામાં તમે 30 કિલો 5 મિનિટમાં એ તમને બાંધીને આપી દે, લોટ બંધાઈને એ આપી દે તમને.
5 મશીન. હા, 30 કિલો 5 મિનિટમાં લોટ બંધાય. ઓકે, બરાબર.
એવા આપણે 5 મશીનો રાખેલા છે.
રોટલી બનાવવામાં મારા ખ્યાલથી 50-60 માણસો તો એમાં લાગે.
હા, એની આખી એજન્સી છે 50 માણસની જુદી, કે એને રોટલીનું જ કામ કરવાનું છે, એને બીજી ઠેકાણે ક્યાંય જોવાનું જ નથી, એને રોટલી જ કરવાની ખાલી.
અચ્છા અચ્છા, બરાબર.
30,000 માણસનું રસોડું કરેલું હતું અને એમાં વધઘટ થાય છે એટલે આપણે બીજું શાક એમાં ઉમેરીએ છીએ આપણે કે 50,000ની તૈયારી મારે અટાણે રાખવાની છે, કે જેથી કરીને ને સાંજનો આખો વિભાગ આખો અલગ, હજી એની બીજી રસોઈ હજી હવે થશે, એ સાંજના થશે લાખ માણસનો.
હા, બના. અચ્છા, બરાબર. એ કેટલાક માણસોને છે કરવાની? સાંજે લાખ માણસો.
હા
ઓકે. આ મારા ટોપ બહુ મોટો છે દેવાંગભાઈ, આ 8 ફૂટ બાય 8 ફૂટ પહોળાઈ લંબાઈ લાગે.
હા હા, હાથ બાય બાય હાલે. હા,
એટલે આમાં કેટલા 20,000 લોકોનું શાક બનતું હશે?
આમાં 10થી 15 માણસનું શાક છે આમાં. એવી જ, હા, એવી જ રીતના બાજુમાં દાળ છે, એવી રીતના બાજુમાં બીજું શાકનું ઓલું મોટું ચક્કર છે કે ભાઈ.
10-15 હજારનું શાક. ત્યાં જઈએ આપણે. આ દાળનું છે, કેમેરામેન બેક.
હા, આ દાળના 3 ટોપ છે આવા.
દાળના 3 આવા, બરાબર.
હા, શાકના 3 ટોપ. હા, 3 ટોપ દાળના છે.
એટલે એક સાથે 45-50 હજાર લોકોની રસોઈ થાય એવું કહી શકાય.
હા હા, એકી એક, હા એકી, હા હા, 15 તરી 45.
15,000 એટલે 3, એટલે દાળ શાક એ 45-45 હજારનો એક ઘાણવો થાય.
હા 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 હા, એક ઘાણો.
વાહ,
હા, એવી રીતના આપણે 3 દાળના ટોપ છે, 3 શાકના ટોપ છે.
એવી રીતના આપણે અટાણની મીઠાઈમાં રવાનો શીરો છે, શીરો બને છે અટાણ રવાનો શીરાનો શીરો એક સાથે આપણે 50,000નો 30,000નો આપણે બનાવેલો રાખ્યો છે બે.
શીરો બને છે. શીરો કેટલા હજાર લોકોનો એક સાથે બનાવેલો છે ત્યાં પર જોશું, પણ આ બને છે તે આ કેટલા?
અને હા હા બને છે, હા 15 10 10 15 હજાર.
તો 15-20 હજાર, 15,000નો બને છે, 10-15 હજારનો બને છે શીરો.
હા, અને બીજો અહીંયા સામે આપણે બીજો બનાવેલો રાખેલો જ છે.
વાહ. એ ત્યાં જઈએ આપણે ડાયરેક્ટ.
આ ઓછામાં જો 20,000 થી 25,000 માણસનો શીરો આપણે બનાવેલો છે.
20-25 હજારનો બનાવેલો છે અને 15,000નો બને છે.
હા, બનાવેલો છે. 15,000 ત્યાં બને છે હજી.
ઓકે.
એવી રીતના આપણે શાકના જે મોટા જે કહેવાય, આ એક મોટામાં સમજી લો કે તમે
આ કેટલો વજન હશે કે આ કેટલા કિલોમાં હોય કે કેટલો હશે અંદાજે?
આ છ સમજી લો કે તમે 10 એટલે 300 કિલો ખાંડ આમાં આવી, 300 કિલો રવો આવ્યો આમાં.
અચ્છા, તો 600,
હા, અને 5 ડબ્બા ઘીના આવ્યા આની અંદર, 15 તરી 45.
બરાબર, 45. ઓકે, એટલે 650થી 700 કિલો છે.
હા, એવી જ રીતના શાક આપણે છે.
ઓકે, શાક ઉપર જઈએ.
શાકમાં શું છે કે બે વિભાગ આપણે પાડેલા છે કે એક આ આખું આ ચક્કર કહેવાય, ચક્કરની અંદર ઓછામાં ઓછા 15,000 થી 20,000 માણસનું શાક છે.
હા,
એવા આપણા આગળ બે છે અને બે બે ત્યાં અલગથી બને છે હજી બીજા.
બે વિભાગ છે. બને છે હજી. હા, 15,000નો સ્ટોક રાખવાનો ફરજિયાત રહેવો જોઈએ, રહેવો જ જોઈએ.
હા હા, 15,000નો સ્ટોકમાં આગળ પરમેનન્ટ રહેવો જ જોઈએ.
ઓકે,
બાકીનું જે કરીએ એ બધું પ્લસમાં આવે.
રનિંગ આવે. હા, પણ આજ દેવાંગભાઈ પ્રથમ એવું થાય છે કે લાખો લોકોની રસોઈનો આ પ્રથમ લોકો લાઈવ એપિસોડ જોઈ રહ્યા છે.
હા હા હા, એકી સાથે લાખથી 1.5 લાખ માણસ જમી શકે એવો પ્રસંગ દ્વારકામાં પહેલી વાર થયો છે.
હા, આ પ્રથમવાર થાય છે.
હા
મારા ખ્યાલથી દેવાંગભાઈ વચ્ચે વાત પણ કરતા જશો આ દર્શક મિત્રો લાઈવ કે તમે જે રસોડા વિભાગ અન્ય સંભાળ્યા છે, તમારા માટે આ મોટું રસોડું લાગે.
હા હા, અમારા માટે મોટું રસોડું છે. દ્વારકાનાથની કૃપાથી જે અમને મળ્યું છે આ, એ એમાં ખૂબ જ અમે અમારી કસોટી છે ને કસોટી કહીએ તેમ આની ભેગું અમને શીખવાનું એ ઘણું મળે છે કે જે કોઈ વસ્તુ ખૂટી વસ્તુ ઓચિંતાની એને કેવી રીતના મેનેજ કરવી, કેવી રીતના માલ મગાવવો, કેવી રીતના માણસોને મેનેજ કરવા, એની અંદરથી અમને ઘણું બધું શીખવા મળે છે આની અંદરથી અમને.
આ એક તમારી કસોટી છે. હા હા, 100%, 100%. અને દેવાંગભાઈ એક વચ્ચે જે ટ્રેક્ટર ભરેલા છે, ગાંઠિયા છે, બુંદી,
હા, એ આ બુંદીના અને ગાંઠિયાના ભરેલા છે, મોહનથાળના ભરેલા છે ટ્રેક્ટર.
મોહનથાળના.
આવી રીતના આપણા આગળ 6 ટ્રેક્ટર છે. એ 6 6 ટ્રેક્ટર આપણે ભરેલા છે, બુંદી, મોહનથાળ ને ગાંઠિયા.
બરાબર બરાબર. એના
કે બુંદી, મોહનથાળ, ગાંઠિયા આપણે દેવાના જ છે બધાયમાં.
ઓચિંતાની પબ્લિક વધે તે માટે વ્યવસ્થા લાગે મારે.
હા, ઓચિંતાની પબ્લિક આપણે વધી ગઈ, ધારો કે 70,000 પબ્લિક વધી ગઈ આપણે, તેના માટે આપણે ટ્રેક્ટર ભરેલા જ હોય તો એ સીધે એમાં અહીંયા સપ્લાય એને થઈ જાય.
હા હા, આનો સ્ટોક જે ગાંઠિયા બુંદીનો સ્ટોક થઈ શકે, મોહનથાળનો સ્ટોક થઈ શકે, તો એ તો લગભગ લાખોની સંખ્યામાં બનાવી લીધા છે, લાખોની સંખ્યામાં એક.
હા હા, બનાવેલા જ છે. હા, લાખોની સંખ્યામાં, કે જેથી કરીને શું બનાવેલા આપણે આગળ પડ્યા હોય, ધારો ઓચિંતાનું માણસ વધઘટ થયું તો એ સીધું આપણે એને એ આપી દઈએ કે જેથી કરીને કંઈ ઊભું ન રહે આપણે બીજી આઈટમોમાં.
અચ્છા, હા, આપી શકાય. હા, બીજી આઈટમ ઉપર માર ન પડે, બીજી તાત્કાલિક લાઈવ આઈટમમાં
અને સાથે રવાનો શીરો આજે આપણે રાખેલો છે.
આજે રવાનું. કાલનું શું મેનુ છે?
હા, કાલનું મેનુ છે બુંદી, મોહનથાળ, ગાંઠિયા, રોટલી, શાક, દાળ, ભાત, મરચાં ને છાશ.
મેનુ બરાબર, કાલનું મેનુ. અને આજનું સાંજનું મેનુ?
કાલનું મેનુ. આ સાંજનું મેનુ રવાનો શીરો, મોહનથાળ ને ગાંઠિયા ને દાળ, ભાત, શાક.
હા, બરાબર.
અચ્છા,
રોટલી, મરચાં અને છાશ.
બરાબર. લગભગ માહિતી આપી દીધી છે દેવાંગભાઈ.
હા,
હા, છાલ ઉછેડવાનું છે મશીન બટેટા.
આ મશીન આપણે કટિંગ કરવાનું મશીન છે બટેકાનું.
હા હા,
બટેકા, રીંગણા એ બધું આની અંદર કટિંગ થઈ જાય એકી સાથે, અને કટિંગ કરીને સીધું એમાં આપણે સીધું પધરાવાનું હોય એમાં શાકમાં.
બરાબર. જય. ગુણીઓ બટેટાની અનેક છે, મારે કે 100 થી 150
હા, ગુણીઓ ઓછામાં ઓછી 150થી 200 ગુણીઓ આપણે મગાવીને રાખી છે બટેકાની, કે જેથી કરીને હળિયાપટ્ટી આપણે ન થાય ને વ્યવસ્થિત રીતે બધું થઈ શકે.
બટેટાની. દેવાંગભાઈ, આ જોતા એવું લાગે મારા ખ્યાલથી સમગ્ર દ્વારકાનું ગ્રોસરી બકાલું કહીએ છે આપણે.
હા, બકાલું કહેવામાં આવે છે.
મને એમ છે આજે કોઈ માર્કેટમાં બકાલું નહીં વેચાણ હોય, તમામ અહીં આવેલું હશે.
તમામ વ્યવસ્થા આપણે બટેકાની, મરચાંની, રીંગણાની, જે કરીને આ વાલોર છે, રીંગણા છે, એ આપણે શાકમાં ઉપયોગ લઈ શકીએ ને હજારોની સંખ્યામાં આપણે અહીંયા રાખેલું છે સ્ટોકમાં.
હા હા, હજારો કિલો આજે બકાલું લીધું હશે.
1000 કિલો બટેકા.
હજારો હજારો કિલોમાં શાકભાજી આવ્યું હશે ને ટૂંકમાં.
હા, શાકભાજી આવી ગયું. હા
અચ્છા, આગળ જઈએ આપણે ભાતનો વિભાગ.
હા, કે ભાત આમાં થઈ જાય ને સીધા આની ઉપર પડી જાય ને સીધું અહીંથી વિતરણ થઈ જાય.
ઓકે, બરાબર.
એવી જ રીતના આ જે છે એ દાળના ટોપ આપણે રાખેલા છે.
હજારો
એકી હારે દાળ 40થી 50 હજાર માણસના દાળનો ટોપ છે.
આ મોટા દાળના ટોપ, મોટા
આ મોટા ટોપ એક આ હું આ ફૂલ કરાવી દઉં એટલે 50,000 માણસ એમાં એ દાળમાં એ થઈ જાય.
આ એક ટોપ બે ભરાય એટલે 50,000 જમી લે. ઓ,
હા, બે ભરાય એટલે 50,000 માણસને દાળ આપણે પૂરી કરી શકીએ.
અને ભાતનું આ દર્શક મિત્રોને જણાવું કે કોઈ આપણે કોઈ મોટું મકાન હોય ને તેનું છપરું હોય ને એટલી જગ્યા છે, કદાચ તમને નાની દેખાતી હશે તો મોટા મકાનનું ઉપર છપરું હોય ને એટલી જગ્યામાં આ ભાત અત્યારે નખાઈ રહ્યા છે, ભાતનો સ્ટોક થાય છે એટલી જગ્યામાં. અને જે આ આપણે દેવાંગભાઈ ત્યાં જઈએ, દાળના ટોપની દરેક વિગતસર માહિતી આપવી છે મારે.
હા, અંદાજે આપણે સમજી લઈએ ને કે તમે આ ઓછામાં ઓછી દાળ આપણે 300 કિલો દાળ છે આ.
અંદાજે 300 કિલો.
હા, એટલે એના હિસાબથી આપણે સમજી લો કે આમાં તમે 30,000 માણસ, 15, 20થી 25 હજાર માણસ આમાં થઈ શકે, આમાં જમી શકે એવા આપણે બે ટોપ છે.
ઓ બરાબર, બે ટોપ છે.
એટલે 50,000 માણસની દાળ આપણા આગળ અટાણ ઓલરેડી આપણા આગળ છે વ્યવસ્થામાં
અચ્છા, બરાબર. 2 લાખ, 3 લાખ, 4 લાખ પબ્લિક થાય તમારા માટે સામાન્ય, બે ગાણવા કરવા પડે ખાલી.
સામાન્ય. હા, બે ગાણવા કરવા પડે.
અચ્છા,
સાંજની તૈયારી અટાણમાંથી થઈ ગઈ છે.
સાંજની તૈયારી અત્યારે
એ સાંજની તૈયારી જો આ ટોપમાં થઈ જશે.
આ ટોપ.
હા, એના માટે તૈયારી છે.
અચ્છા, એના માટે તૈયાર જ રાખેલી.
આમાં સીધી 30,000 માણસની સીધી દાળ થશે.
અચ્છા, ચૂલની દેખાડ દે કે આપણે ચૂલો કહીએ છીએ પણ ચૂલ મોટ કહેવાય.
હા, આપણે આ મોટો ચૂલો રાખેલો છે કે એમાં લાકડા,
Background cameraman back side, back side ચૂલો કહે છે. હવે આ ચૂલો મારા ખ્યાલથી સૌથી મોટો હું જોઉં છું.
હા, આવા 20 ચૂલા આપણે બનાવેલા છે કે એ રોટલીમાં કામ આવે, ભાત બનાવવામાં કામ આવે, શાક બનાવવામાં કામ આવે, દાળ બનાવવામાં કામ આવે, એ શીરા લાવસી એમાં બધી ઠેકાણે આપણે કામ આવે એવા 20 ચૂલા આપણે બનાવેલા છે.
આવા 20 ચૂલા. આ દર્શક મિત્રોને કદાચ આ સ્ક્રીનમાં નાનો દેખાતો, પણ ચૂલાની હું કહું ને તો 15 ફૂટ બાય
10 બાય 10 બાય 15 ફૂટનો ચૂલો છે આ.
10 બાય 15 ફૂટનો ચૂલો દર્શક મિત્રો આ સ્ક્રીન ઉપર ફરીવાર દર્શાવ્યા દર્શક મિત્રોને.